ટેકનિકલ ક્ષતિથી કેટલીક સહકારી બેંકોના ટ્રાન્ઝેક્શન અટવાયા છે. 5,000 કરોડથી વધુ વ્યવહારો અટવાયાનો કોંગ્રેસનો દાવો છે. ખાતેદારોના રૂપિયા સુરક્ષિત હોવાની સરકાર બાંયધરી આપે તેવી માંગ કોંગ્રેસે કરી છે. ઝડપથી સ્થિતિ યથાવત કરવાની પણ કોંગ્રેસે માંગ કરી. બેંકોમાં કોઈ સંતોષકારક જવાબ નથી મળી રહ્યો તેવો આરોપ પણ કોંગ્રેસે લગાવ્યો છે. સોફ્ટવેર કંપનીના પેટા કોન્ટ્રાક્ટને લઈને પણ કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા. બેંક સાથે સંકળાયેલા કુટુંબીજનો કોન્ટ્રાક્ટ ચલાવતા હોવાનો આરોપ પણ કોંગ્રેસે લગાવ્યો છે. તો જે રીતે ટેકનિકલ ક્ષતિથી કેટલીક સહકારી બેંકોના ટ્રાન્ઝેક્શન અટવાયા છે, કોંગ્રેસે તેનો ઝડપી ઉકેલ લાવવા માટે કહ્યું છે.
ગુજરાતની સહકારી બેંકો ઉપર સાયબર એટેક થયો છે અને સમાચારો મુજબ 5,000 કરોડથી વધારે વ્યવહારો જે છે એ અટકી ગયા છે. ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક હોય કે એની સાથે સંકળાયેલી 150થી વધારે અર્બન બેંકો હોય કે જિલ્લા બેંકો હોય, તેના ખાતેદારો, ખેડૂતો, મહિલાઓ અને યુવાનો કે જે લોકો પોતે PhonePe, Google Pay, RTGS, IMPS જેવી સેવાઓ વાપરીને, યુપીઆઈ જેવી સેવાઓ વાપરીને ડિજિટલ ઇન્ડિયાના સપનાને સાકાર કરી રહ્યા હોય, તેઓ છેલ્લા 3 દિવસથી પરેશાન થઈ રહ્યા છે અને હજી સુધી બેંકોના સત્તાધીશો કોઈ પણ પ્રકારનો ખુલાસો કરતા નથી. ગ્રાહકો બેંકોમાં જાય છે તો સંતોષકારક જવાબ નથી મળતો. સૂત્રોના જણાવ્યા મુજબ આ સોફ્ટવેર છે એ ત્રણ ત્રણ ગણી ઊંચી કિંમતે વસાવવામાં આવેલા છે અને આ સોફ્ટવેરના પેટા કોન્ટ્રાક્ટો જે છે એ બેંકોના સત્તાધીશોના મળતિયાઓ અને બેંકોના સત્તાધીશોના કુટુંબીજનોને આપવામાં આવ્યાની પણ વાત બહાર આવી છે. ગુજરાત પ્રદેશ Congress સમિતિ માગણી કરે છે ગુજરાત સરકાર પાસે કે ગુજરાત સરકાર સત્વરે ખાતેદારોના હિતમાં એક જાહેરાત કરે કે આ પ્રકારના કોઈ પણ પ્રકારના ગ્રાહકોના રૂપિયા જે છે એ અસુરક્ષિત નથી, સુરક્ષિત છે. હેકર્સોએ કોઈ પણ પ્રકારના રૂપિયા ઉઠાવી નથી લીધેલા. આવી જાહેરાત ગુજરાત સરકારે કરવી જોઈએ.